વંદે સબીરભાઈ, વિનંતી કરું છું કે આપ જલ્દી. ચૌધરી, ચૌધરી.
વ્યક્તિઓને મરણ જીવનથી
આપનો આભાર પંકજ.
બચાવી શકે છે, લોકોનો જીવ બચી જાય છે. એમાં જ કહ્યું મારી વિરામ વિરામ આપું. આપણે આપણને તો આ માનવ જીવન મળ્યો છે. એક ચોપાઈ છે રામાયણમાં, બડે ભાગ.
જી, આપનો પરિચય અને આજે સોમી વાર રક્તદાન કર્યું છે, શું કહેશો?
અ, હું અલ્પેશ શાહ. ઓગણીસો નેવ્યાસીથી મેં રક્તદાનની સફર શરૂ કરી હતી અને આજે એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સોમી વખત રક્તદાન આપી અને ગર્વની લાગણી અનુભવું છું. અને બ્લડ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ જે મારું સન્માન કર્યું અને મારું માન રાખ્યું એ બદલ હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તથા સમગ્ર સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનું છું અને બીજા લોકો મારામાંથી પ્રેરણા લે તે હું સંતરામ મહારાજને પ્રાર્થના કરું છું.
તમને આજે કેવું લાગ્યું, સન્માન થઈ રહ્યું છે, સો વાર રક્તદાન કર્યું?
સન્માન થયેલું, સો વખત સન્માન કર્યું એટલે મને એવું લાગ્યું કે મેં જે આ ઉમદા કાર્ય કર્યું છે એની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને મારું સન્માન જોઈ અને બીજા યુવાન ઉંમરલાયક લોકો આગળ આ કાર્યમાં પ્રેરાય અને આ કાર્ય કાર્યની જ્યોત વધારેમાં વધારે પ્રગટે એવી હું આશા રાખું છું.
જી, આપનો હોદ્દો અને આજે કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન સુભાષભાઈ વર્મા. આજના દિવસે જે લોકોએ સો સો વખત રક્તદાન કર્યું છે તેવા રક્તદાતાનું સન્માન કરવા આજનો આ પ્રસંગ આપણા માનનીય શ્રી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષપણા નીચે એમનું સન્માન કર્યું છે. આજે અલ્કેશભાઈએ પણ સોળમી વખતનું રક્તદાન કરી અ, અમને સૌને ઘણા જ ઉત્સાહી કર્યા છે, તે બદલ તેમનો પણ આભાર માનું છું. અને જેઓએ સો સો વખત રક્તદાન કર્યા છે તે સર્વેને હું અભિનંદન પાઠવી તેમનો પણ આભાર માનું છું, કારણ કે આ એક સમાજ સેવાની મોટામાં મોટી એમ, સંસ્થા છે અને આની લીધે સમાજમાં કેટલા લોકોની જીવતદાન આ બ્લડને લીધે મળે છે. તો ફરીથી તેઓને સ્વાગત કરી અભિનંદન પાઠવું છું.